થોડા આઘા કહી ગયા એટલે માતાજી મેલડી હવા વેતની નાગડી બનીની વહતડીના પાટીએ તેથી હામો લટાકો દીધો કે મારા રાજીયા, હું મેલડી તારી ખબર લેવા આવી છું, બા મને ઓળખી લે. સાહેબ, તેથી આ માણા બે હાથ જોડીને માતાજીને વિનંતી કરે કે માડી મને ડર લાગે છે, વ્યાજ આવ ને, માડી મને ડર લાગે છે, વ્યાજ આવ ને. એક વાર, બે વાર ને ત્રીજી વાર જ્યાં હાથ જોડ્યા ને સાહેબ, હવા વેતની નાગણી રૂપિયા જવડી ફેણ માંડેલી મેલડીની હામો રાજીયા ભુવાઈ જદી માતાજી મેલડીની હામો હાથ જોડ્યા ને ત્રીજી વાર, એટલે મેલડી ત્યાંથી ગયા તો ખરા, પણ એના શરીરમાં આવેશ કરી ગયો કે હું મેલડી છું. તેથી કોઈ હારે નહોતું સાહેબ, તેથી કોઈ હારે નહોતું. બાજુની હોટલેથી માણા આવ્યો કે ભાઈ ધૂણે કેમ, કોણ છો બાપા? તો હું મેલડી છું હામા કાંઠાની. તેથી હોટલવાળા ભાઈ એવું કીધું કે ભાઈ મેલડી હામા કાંઠાની મેલડી કોઈને આવે નહીં, હેમુ ભગત સિવાય કોઈને ન આવે. હેમુભા જે છે ને માતાજી વહતડી મેલડી મને ભો, એની સિવાય કોઈ પણ આવે નહીં. પણ રાજુ ભુવાના ખોળીએ મેલડીએ કીધું કે હું મેલડી છું, મેલડી આવી છું. પણ કાંઈ વાંધો નહીં, ભલે મેલડી આવી, આની વેળા વાળીશ, કાંઈ વાંધો નહીં માડી, આ તારું બાળક છે, આની વેળા વાળજે, પણ અત્યારે તું આના ખોળીએથી તારા થાનકે થાય એની માનતા કરવા જાય છે. માતાજી મેલડી એના થાનકી થયા. હામાં હોટલવાળા માણસ રાજુભાઈને વાત કરી કે તમારા ખોળીએ વહતડીના હામા કાંઠાની મેલડી આવી હતી, પણ હેમભા સિવાય આજ સુધી કોઈને આવતી નથી અને મેલડી તમારી પાસે આવી છે. રાજુભાઈને વિચાર આવ્યો, મેં કોઈ દાડો નામ નથી લીધું, ક્યાં વહતડી આવ્યું એ મને ખબર નથી, ક્યાં હામો કાંઠો આવ્યો એ મને ખબર નથી, ને ક્યાં મેલડી બેઠી એ મને ખબર નથી, પણ મેલડી મારી પાસે આવી હું કામ છે? વિચારમાં ને વિચારમાં ઘણો બધો વિચાર કર્યો, પણ કાંઈ વાંધો નહીં, જે કાંઈ થયું મારી ચામુંડા ભેગી છે ને હોળી ચામુંડા નામ લઈને ધજા લઈને મીણ્યા હાલવા સાહેબ. ચોટીલા ભોગી જાય, પરિવાર બધો આવી જાય, મયુરને પગે લગાડવાનો છે, માતાજીની માનતા પૂરી કરવાની છે. સવારમાં દી ઉગે ન ઉગે એ પેલા માતાજી જોગમાયા ચામુંડાનો ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું. ડુંગર ચડી રહ્યા ને કે ન્યા કોક અજાણ્યો માણસ આંકલો મારીને મારી ચામુંડાનો આંકલો આવ્યો, ખમા હું ચામુંડા છું. હવે આખેલી સાહેબ ત્યાં કોઈને હારે ઓળખાય નહીં, એવા માણસે ધૂણીને કીધું કે હું ચામુંડા છું, મારા રાજ્યા જગતના ચોકની માલિપા તારી માનતા તો પગ કરી લઉં છું હું ચામુંડા, પણ સાંભળ આ તારું કળ તને કહેતી જાઉં છું કે માર્ગની માલિપા જે તને મળી છે ને એને હાચવી લેજે, એ તારો ભવ નો સુધારી દે તો હું તારી કુળદેવી ચામુંડા નો હોબા.
આ બીજું પ્રમાણ મારી જોગમાયા ચામુંડાએ ચોટીલાના પહાડની માથે કુળદેવી જોગમાયા માયા આપી દીધું છે. બીજું પ્રમાણ ભગવતી જોગમાયા મારી ચામુંડા વિશ્વ ભોજાળી ચોટીલાના પહાડની માથે આપી દીધું છે. ઘેરવી આવે મનોમન વિચાર ઘણી વાર આવે કે આવું મારી હારે કેમ બન્યું છે? મારી ચામુંડાએ મને સંકેત આપ્યો, મારી ચામુંડાએ મને ખમા કીધી, પણ મારી હારે મનોમન મનોમન પોતે પોતે ઘૂંટાય છે કે મારી હારે આવું કેમ બન્યું છે? બરોબર ઘરે એક દી સમય એવો બનવો હશે ને મારી મેલડીને કંઈક વાતું રાખવી છે. મારી હામા કાંઠાની મેલડીને સાહેબ માણસ જેમ કેમ મળદું થઈ જાય એમ લાકડા જેવું લાકડું થઈ ગયું. પરિવાર બધો મૂંઝાણો એટલે બહારથી ભુવાન બોલાવ્યા કે ભાઈ આવો ને કંઈક અમારે થઈ ગયું છે, રાજુભાઈને લાકડા જેવું લાકડું થઈ ગયું. માતાના નામનો પાટ મંડાણો, મારી જોગમાયા ચામુંડાને પાટે બોલાવ્યા અને ભગવતી જોગમાયા માનું પૂછાણ શરૂ થયું કે રાજ્યનું થયું હું કાંઈ વળગાડ છે, કાંઈ ભૂત પલેત છે. પૂછાણ થયું ને સાહેબ તેથી મારી જોગમાયા વળી મારી હામા કાંઠાની મેલડી પાછી સડી ગઈ. ગાંડા હું વહતડીને હામા કાંઠાની મેલડી છું, મને ઓળખી તો લ્યો એકવાર. હું મેલડી છું, એકવાર મને ઓળખી તો લ્યો. હું કોઈ કારણ નથી, જગતમાં મારા રાજ્યનું ભલું કરવા આવી છું. જગતના ચોકની માલિપા કદાચ મારો રાજ્ય મને હાથ સીધે આમ જો એનાથી પહોંચાનો હિસાબ લઈને પાછી ન વળું તેથી જગતના ચોકની માલિપા હું હામા કાંઠાની મેલડી ન હોબા. પંચ બેઠું છે, પરિવાર બેઠો છે, વાત માલી વાત થાય, બધી વાતો નીકળે. એટલે રાજુભાઈના બાએ તેથી વહમો ટકોરો મારી મેલડીને કીધો કે મારી મેલડી કદાચ તું આવ્યું હો અને અમારું ભલું જ કરવું હોય ને તો મારી પેલા અમારે કંઈક બે પાંચ કામ તો કરી દે, તમને ખબર પડે કે મેલડી આવી એમ. મેલડી તું આવી એનું પ્રમાણ તો અમને દે ને. તેથી મારી જોગમાં અહીંયા મેલડી બોલી હતી કે એ ભાઈ જગતના ચોકની માલિપા મેલડી આવી છું ને તારા મંડાણની મેલડી આવી છું બા.
આજ હું મેલડી બોલું, તમે સાંભળો, પણ જોજો મારી વાતની માલિપાથી ફગતા નહીં. કદાચ આજ બોલું અને લોઢામાં લીટા ન કરતી જાવ તેથી વહોતડીના હામા કાંઠાની મેલડી નો હોબા. તું રાજ્યની માં છો ને હું રાજ્યની માં છું. સાંભળ બાપ, તું જન્મ દેનારી છો અને હું એની વધેતા છું. કદાચ રંગસન જો એમાલી રાજા એકવાર બનાવીને આ જગ્યાની માલિપા નો રખડાવું તેથી તું મેલડી નો હો બાપ. પણ વાત એટલી રે, હું મેલડી એટલી મંડાણની વાત માંડું કે જાવ આજથી 36 દિવસનો મારો સમય રહે. અને 36 દિવસની માલિપા તમે જે કામ બોલ્યા ને કામ કરીને જો પાછી તમારા ઘરે આવીને ઊભી રહું તો માનજો ખામા કાંઠાની વહોતડીની મેલડી બોલી હતી બાપ. પણ વાત એ રે કે 36 દાડાની માલિપા તમારું કામ કરીને પાછી આવું એટલે મન મેલડીના થાનક દઈને બેહાડવી પડે અને મન પૂંજવી પડે. તેથી મારી જોગ માયા મેલડીને સાહેબ કંઈક વાતું રાખવી હતી, માડીને કીધું. તેથી માડીના મોઢામાંથી નીકળ્યા હતા શબ્દો, માડી કદાચ 36 દાડાની માલિપા મારું કામ કરીને પાછી આવીને તો કદાચ મારું કુટુંબ માને કે ન માને, બીજા કોઈ માને કે ન માને, પણ મારા દીકરાને ઝાપટ ઠોકીને કહીશ કે મરીશ ક્યાં સુધી મેલડીને મૂકી દઉં તારી માં. માડી અમે અમારો જે પરિવાર છે ને મરશું ક્યાં સુધી મેલડી તને મૂકી, પછીની અમને ખબર નથી. અને તેથી વાત માંડીને મારી મેલડીએ કીધું કાંઈ વાંધો નહીં, વાટ જવો 36 દાડાની માલિપા જો કદાચ તમારું ગમે એવું દુનિયાનું ધારેલું કામ છે ને એ તમારા બધાય કામમાં આંટો મારી અને તમારા આંગણે આવીને પાછી ન ઊભી રહી જાઉં ને તેથી તો જગતના ચોકની માલિકા હું હતડીના હામા કાંઠાની મેલડી નહીં છે. અને સાહેબ 36 દિવસનો જે સમય હતો એ 36 દાડાની માલિપા મારી હામા કાંઠાની મેલડી જે જે કામ સીંધ્યા હતા ને પૂરું કરીને પાછી આવીને ઊભી રહી ગઈ હતી કે ભાઈ મારો વ્યવહાર મને આપી દેવો. અને 36 દાડામાં બધા કામ કર્યા ને પછી મારી મેલડીને અહીં બેહાડી છે. અને તેથી બેઠીને તેથી મેલડી બોલી હતી કદાચ રંગ છે ને એમાંથી રાજા બનાવીશ. હા ભાઈ, આ તારો છે ને એમ મારોય છે. એ કોઈ દાડો જો કદાચ અવળા માર્ગે ડગલું માંડવા દઉં તેથી વહોતડીના હામા કાંઠાની હું મેલડી નો હોબા. જગતમાં મારી મેલડી મળી જાય, મારી મેલડી મળી જાય, મળી જાય, અને માણાના ઓશિયાળા રવા દે નહીં રવા દે.
જગતમાં મારી મેલડી બાવડા જાલે જાલે, પછી એને કમો દે મરવા દે નહીં, દે નહીં મારી મેલડી મરવા દે નહીં. સાહેબ મેલડી આવ્યા ને હૃદયની માલિપા સાહેબ, તેથી રાજુ ભુવાની ખિલખિલાટ ઉગ્યો હતો કે મારી મેલડી આવ્યા છે. કદાચ જો મારી મેલડી આવ્યા હોય ને તો મારી મેલડી પાસે મારે મારી મેલડીનું થઈ જવું છે. સાહેબ, ભૂતોનો ભવિષ્ય આ શરીર છે ને સાહેબ, પંચ તત્વોનું છે. 24 કલાક થાય એટલે બધું એનું જે શરીરમાંથી જે કાંઈ આપણો મળમૂત્ર કે સાહેબ બધુંય સમય પૂરું પાડવું પડે. પણ મેલડી આવ્યા ને તેથી મારી મેલડીએ કીધું હતું કે મારા રાજ્યા તારી વેળા તો વાળવા આવીશું, પણ સાંભળ, જગતના ચોકની માલિપા મારી મેલડીનું થવું છે તો મારી તારું થઈ જવું છે. હું કહું એમ કરવું છે કે મારી તું કે એમ કરવું છે? તેથી સાહેબ આ જગ્યાની માલિપા મેલડી બોલી હતી, રાજી આજથી મારો જા, પણ મારી મેલડીની 1,500 ન છૂટે ને ક્યાં સુધી તારા કામના તારા ગામના પાદરના જાડવાનો જોતો જા, હું મેલડી તને કહું છું. જા. અને સાહેબ જ્યાં સુધી મેલડીની 1,500 નથી છૂટી ને સાહેબ ક્યાં સુધી એને એના ગામના જાડવા નથી જોયા. મૂળ વાત ઈ કરતો હતો સાહેબ, તેથી મેલડીનું થવા માટે સાહેબ આને જગતમાં થઈ ગયું હૃદયમાં મારા આંગણા સુધી મેલડીએ ધક્કો ખાધો છે ને કદાચ મેલડીનું થાવું છે ને કદાચ મેલડી હાટું જે કરવું પડે ને કરી નાખવું છે. માણા જમીન માથે ઓટો બનાવે એની ઉપર જુવારા વાવે, પણ તેથી પહેલી નવરાત્રી માતાજીની આવીને તેથી મેલડીનું નામ લઈને હાથની માલિપા જુવારા રોપ્યા છે. મેલડીનું નામ લઈને હાથની માલિપા મેલડીના નામનો કળો થાપીને બેઠો રાજુ ભુવો. મેલડીને સામે માડી લે તારી સામે બેહી ગયો કળો થાપીને, તારું થઈ જવું છે. પણ મારી મેલડી કે કદાચ મારા રાજીયા આજ કદાચ મારા ચીંધેલા ને મારા ચિતરેલા આજ કદાચ માર્ગે હાલે છો ને, તારા હાથની માલિપા કળો થાપ્યો છે, તારા હાથની માલિપા જુવારા તે ઉગાર્યા છે. પણ 9 દી મારો થઈને મારી સામે બે જોઈ 9 દાડાની માલિપા સાહેબ આ પંચતત્વના શરીરની માલિપા એ એક ટકો ડાઘ પડવા દઉં કે એમાં કાંઈ બીજો ફેરફાર થવા દઉં તેથી હોહતડીના હામા કાંઠાની મેલડી નો હોબા.
સાહેબ, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પાંચ નવરાત્રી મેલડીની પાસે એને કરી હાથમાં જુવારા વાવ્યું કે મેલડી તારો છો, તારો બનાવી. આ વસ્તુ ન થાય સાહેબ કોઈથી. નવ નવ દિવસ સુધી મેલડીની સામેલી ઊભું નહીં થવાનું એટલે સાહેબ. પણ સાહેબ, જેને રખોપા મારી હામા કાંઠાની મેલડી ના હોય, જેને રખોપા મારી હામા કાંઠાની મેલડી ના હોય, પછી નવ નહીં કદાચ 9 મહિના બેહી જાય ને મેલડી કે ડાક પડવા દઉં તેથી જગતમાં હું મેલડી ન હોતો. નવ નવ દાડા માતાજી જગતમાં જોગમાં માના હાથમાં જુવાર આવે, કળશ આપે માતાજી મેલડીનો હાથની માલમાં. 9 દાડા માતાજીના નવ નોરતા પૂરા થાય એટલે દહમા દાડે દીકરીઓનું પૂજન કરે ને મારી મેલડી રાજી. મેલડી કેની એમ દીકરીઓનું રાજી કરે છે.